તો સામે છે સમાધિ અને જરાક બતાવી દઉં તમને હું. તમે સમાધિના દર્શન કરી લો જલ્દી. તો જો યુટ્યુબ ફેમિલી યાર, અહીંયા છે મસ્તરામ બાપાની સમાધિ, દર્શન કરી લો બધાય. સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજા તો નાની લાઈક કરી દેજો અને તમારી કમેન્ટ કરી દેજો. હમણાંથી ઘણા સમયથી કારખાનામાં લાગી ગયો એટલે કાંઈ આવો સમય તો રહ્યો નહોતો ખાસ, એટલે આજ રજા રાખી દીધી છે કારખાનાને. હું અને જયભાઈ આવી જશે મસ્તરામ ધારા. મેં કીધું એક મસ્તરામ ધારાનો વ્લોગ શૂટ કરી નાખું, તો આવી જશું મસ્તરામ ધારા. તમારે યાર મને કમેન્ટ કરી દેજો કે તમે બધા મજામાં છો કે નહીં. હું તો મજામાં છું. બધાને જય મસ્તરામ, જય સુરાપુરા દાદા અને જય મેલડીમાં. જો મારી સાથે અત્યારે જયભાઈ છે અહીંયા. કેમ છે જયભાઈ, મજામાં? તો આપણે રજા રાખી દીધી કારખાને. તો યુટ્યુબ ફેમિલી યાર, અમે મસ્તરામ ધારાના ગેટે તો આવી જશે. જો હું તમને ગેટ બતાવી દઉં આખો. તો યુટ્યુબ ફેમિલી યાર, જો આ છે મસ્તરામ ધારાનો એન્ટ્રી ગેટ અને આ છે જૂનો રસ્તો. તો હવે આપણે ધીમે ધીમે અંદર જઈએ. યુટ્યુબ ફેમિલી યાર, જો એન્ટ્રી ગેટ તો થઈ જશે અને મારે જો એમ મળી જશે બધા સબસ્ક્રાઈબર. શું કે ઉમંગભાઈ?
હારો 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 હવે ડીકે ભાઈ.
તો હવે અમે યાર દર્શન કરતા હોઈએ, સબસ્ક્રાઈબર મળી જાય થોડાક, તો હવે દર્શન કરી લઈએ. મારા સામેથી આવે છે બધા ભાઈબંધો. બસ યુટ્યુબ ફેમિલી યાર, મસ્તરામ ધારા આવી જશે અને હવે જો અમે અંદર જઈએ દર્શન કરવા માટે. અને અહીંયા જો સામે જે વડલા નીચે દાદા બેઠા છે, અહીંયા ફાળો લખે છે. જે કોઈને ફાળો લખાવો હોય તે આવી જજો. અને યુટ્યુબ ફેમિલી યાર, મસ્તરામ ધારા તમે પણ બધા આવો. થોડોક અવાજ ધીમો આવશે કારણ કે અહીંયા મ્યુઝિક શરૂ છે એટલે. તો આ છે ભોજનશાળા અન્ન ક્ષેત્ર. તો આપણે અંદર દર્શન કરતા આવીએ મસ્તરામ બાપાના. યુટ્યુબ ફેમિલી યાર, આપણે મસ્તરામ ધારા આવ્યા તો અહીંયા આપણને આપણા ભાઈબંધો અને સબસ્ક્રાઈબર મળી જશે. તો જો કેમ છે દાદા, મજામાં? મજામાં ને? જય મસ્તરામ.
જય મસ્તરામ. જય મસ્તરામ.
જય મસ્તરામ. તો જો આ સ્વયંસેવક ભાઈ છે આપણે. શું નામ છે તમારું? સંજયભાઈ. અજયભાઈ, કયા ગામથી આવો? તો ઝાંઝમેરથી આપણને મિત્રો મળી જશે યાર. તો હવે આપણે અંદર દર્શન કરતા હોય, વ્લોગમાં ટુ યાર કન્ટિન્યુ રહેજો. ફેમિલી યાર, હું તમને મસ્તરામ ધારા આવી ગયા તો મસ્તરામ બાપાની સમાધિ બતાવી દઉં. તો સામે છે સમાધિ અને જરાક બતાવી દઉં તમને હું. તમે સમાધિના દર્શન કરી લો જલ્દી. તો જો યુટ્યુબ ફેમિલી યાર, અહીંયા છે મસ્તરામ બાપાની સમાધિ, દર્શન કરી લો બધાય. યુટ્યુબ ફેમિલી યાર, અમે અહીંયા મસ્તરામ ધારા આવ્યા તો અહીંયા શંકર ભગવાનનું નાનું મંદિર છે, શિવલિંગ છે, તો આના દર્શન કરાવી દઉં હું તમને. તો આવું છે શિવલિંગ, આપણે દર્શન કરી લઈએ મહાદેવના. જળનો અભિષેક કરવામાં આવે છે, તો તમે પણ મારી હારવાર કરી લો મહાદેવના દર્શન. ફેમિલી યાર, આપણે મસ્તરામ બાપાના દર્શન કરી લીધા ને આપણે અહીંયા આવી જશે ચાની પ્રસાદી લેવા. તો જો આપણે ચાની પ્રસાદી લઈ લઈએ.
જય મસ્તરામ દાદા. તો આપણે સાની પ્રસાદી લઈ લીધી ને જયભાઈ અમારે જો સાની પ્રસાદી લે છે. તો યુટ્યુબ ફેમિલી યાર, તમે પણ બધા મસ્તરામ ધારા આવી જાઓ. યુટ્યુબ ફેમિલી યાર, તો આપણે સાની પ્રસાદી લઈ લીધી ને અહીંયા બધા બેઠા છે દાદા. તો અહીંયા બધા દાદા બેઠા છે. જય મસ્તરામ દાદા, જય મસ્તરામ. હા, તો જો અહીંયા બધા બેઠા છે અને શાંતિથી બધા બેઠા છે અને સાની અમે સાની પ્રસાદી તો લઈ લીધી છે. તો આપણે ભોજનશાળા બાજુ જઈએ ધીમે ધીમે અન્ન ક્ષેત્ર બાજુ. યુટ્યુબ ફેમિલી યાર, તમે ભોજનશાળાનો view તો જોઈ લીધો છે અને આ બધું જો બધા ડીશની સફાઈ કરે છે, વાસણ ધોવે એ બાજુ આવી જશે. તો અહીંયા બધા વાસણ ધોવે છે. તમે આ બધે જોયું છે પણ આવી સેવા તો ક્યાંય નહીં જોઈ હોય. તો યાર તમારી નાની હોય લાઈક કરી દેજો. અને અહીંયા જો અમારે છે આ પરવીનભાઈ, અમારા પરવીનભાઈ છે, ભાઈનો સપોર્ટ એ સારો છે આપણને. તો જો આ બધા સેવા જોવો ખાલી તમે. તો યાર તમે પણ બધા મસ્તરામ ધારા આવો. બસ યુટ્યુબ ફેમિલી યાર, અમે પ્રસાદી તો લઈ લીધી છે અને હવે જઈએ આપણે કથા મંડપ બાજુ. જો આવો છે કે કથા મંડપ બાજુ અંદર જઈએ હવે.
ગુણ નિધિ ધામે બોલે કે મહારાજ, ત્રિભુવન ધીમી કાલ જગ માહી ભૂરી ભાગ દશરથ સમના ભૂરી બાહુ. મહારાજ, મારા ભાગ્ય.
તો યુટ્યુબ ફેમિલી યાર, મેં તમને બતાવ્યું આપણે સપ્તાહમાં જ્યાં ને બાપુ ગીત ગાતા એ પણ તમે જોયું છે યાર. એક કમેન્ટમાં લખી નાખજો કે જય મસ્તરામ બાપા એમ, એ યાર ન ભૂલતા. તો હવે આપણે જઈએ dariya kinara બાજુ. તો સામે dariya કિનારો છે એ બાજુ જઈએ હવે. તો બસ યુટ્યુબ ફેમિલી યાર, જો dariya બાજુ જતા તો અહીંયા દુકાન છે. તો મેં જયભાઈને પૂછ્યું, જયભાઈ કંઈ ખાવું છે ભાઈ?
નહીં નહીં.
તો ભાઈને કંઈ ખાવું નથી. તો આપણે dariya કિનારાનો એકવાર તમને હું ઉપરથી બધો najaro બતાવી દઉં.
તો જો યુટ્યુબ ફેમિલી યાર, આવો છે કંઈક dariya કિનારાનો najaro. તો તમે પણ બધા મસ્તરામ ધારા અવશ્ય આવો ને આપણે સામે બતાવીને ત્યાં જવાનું છે. તો અહીંયા થોડીક વાર ઊભા રહીને પછી જાય. શું કેવું છે ભાઈ તમારે?
હા, જાવી જાવી, બોલા પડે જાવી.
હા, તો હવે અમે જઈએ એ બાજુ. વ્લોગમાં ટુ બી યાર કન્ટિન્યુ રહેજો. તો બસ યુટ્યુબ ફેમિલી યાર, જો અમે dariya બાજુ ભેગા છે, અમારે જયભાઈ આગળ આવેલા જાય છે. કા ભાઈ, મજા આવે કે તડકો લાગે?
આમ દરિયામાં આવે તો moj જ અલગ આવે. હાસુ.
તો ભાઈને તો moj આવે એમ કહે છે ભાઈ. તો યાર હું તમને dariya કિનારાનો najaro બતાવી દઉં. અહીંયા પહેલાં દુકાન હતી, પણ અત્યારે હાલમાં દુકાન છે નહીં. હું છું હોય આપણને ખબર નહીં. સામે દુકાન હતી. તો આવો છે કંઈક dariya કિનારાનો najaro. પહેલાં કઈ બાજુ જવું આપણે? ઓલી બાજુ જવું છે એમ કહે છે ભાઈ. મને એવું લાગે છે કે ભાઈનો વિચાર છે ને ફોટા પાડવાનો છે, એટલે ઓલા પણ સામે ભેખડ બતાવીને ત્યાં ફોટા પાડવા જવું એવું છે કે?
એવું જ છે.
હા, તો યુટ્યુબ ફેમિલી યાર વિડીયોમાં તો બી કન્ટિન્યુ રહેજો. તો આપણે એ બાજુ જઈએ. ભાઈ કઈ બાજુ એક આંટો મારી લઈએ. તો બસ યુટ્યુબ ફેમિલી યાર, જો dariya હાલ્યા જાય છે ને થોડુંક પબ્લિક છે, બહુ કાંઈ પબ્લિક છે નહીં અત્યારે, બહુ તડકો છે એટલે પબ્લિક નથી કાંઈ. તો યાર ફોટો બોટો શૂટ કરી લઈએ, એકાદા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો પણ ક્રિએટ કરી નાખી. જયભાઈની ઇન્સ્ટાગ્રામની આઈડી ભાઈ શું છે?
લાધો ઓફિશિયલ મિસ્ટર.
તો ભાઈની આઈડી છે મિસ્ટર લાધો ઓફિશિયલ. હમણાં મને ઠેબો એવું પડવાનો હતો. અને મારી આઈડી છે DK રાજા GJ04. તો યાર ફોલો કરી લેજો અને વિડીયો ગમે તો મને એવી લાઈક કરી દેજો. બસ યુટ્યુબ ફેમિલી યાર dariya હાલ્યા જાય છે ને મારે જયભાઈ જો પાણો ઘા કરે. ભાઈને તો મજા આવી ગઈ કા? ભાઈને ફૂલમાં ફૂલ moj આવી ગઈ ને જાય છે યાર ઓલી ભેખડે અને ફોટા શૂટ કરવાના છે અને હાલ્યા જાય છે ધીમે ધીમે એટલે પગા છે. તો અહીંયા જો ભાઈબંધો નાય છે બધા. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો જો અહીંયા ભેખડે આવી જાય ને ઘણા ફોટા પડ્યા ને ઘણા ઇન્સ્ટાગ્રામમાં રીલ પણ ક્રિએટ કર્યા. થોડોક સમયમાં આવી જાય ઇન્સ્ટાગ્રામમાં રીલ, તો તમે જોઈ લેજો યાર. અને મજા આવે તો યાર રીલમાં એક નાની એવી લાઈક કરી દેજો. જુઓ તો આવી શકે કે અહીંયા ભેખડ અને અહીંયા થોડાક ફોટો શૂટ કર્યા અને વિડીયો પણ શૂટ કર્યા. તો યાર ઇન્સ્ટાગ્રામમાં રીલ પણ આવી જશે અને નવી નવી પોસ્ટ પણ આવી જશે. મજા આવે તો તમારે એક નાની એવી લાઈક કરવાનું યાર ભૂલતા નહીં હો. તો હવે આપણે જઈએ પાછા. તો હવે આમ જવું પડશે, ઠેઠ વલ્લા કાંઠે જવાનું છે આપણે, આ બધું ફરી ફરીને જવાનું છે. તો યાર હવે નીકળીએ ધીમે ધીમે. તો યુટ્યુબ ફેમિલી યાર દરિયામાંથી તો વયા જાય છે માથે જે રામાપીરનું મંદિર બતાવે એના. શું કેવું છે ભાઈ, જવું ને?
હા હા, જવું જોઈએ ને.
થાકી જા કે?
હા હવે હા.
આવો છે કંઈક રસ્તો, નાની એવી કેડી છે, જાય છે રામાપીરના મંદિરે. કાંટા ને એવું બધું બહુ છે, તો મેં કીધું રામાપીરના દર્શન કરી લઈ.
તમે આવો તો અલ્પાના કેડે આવજો.
કયા કેડેલી?
અલ્પાના કેડે આવજો.
એ બાજુ કેડેથી આવજો ને, અમે તો હવે થાકી જશે યાર. મજા તો નાની એક લાઈક કરી દેજો. બસ યુટ્યુબ ફેમિલી યાર, અમે અહીંયા ઉપર તો આવી ગયા, ધાર જેવું છે કંઈક ત્યાં. તો તમને આજનો અહીંનો view આખો બતાવી દઉં. જો સામે જે બતાવે ને એ છે ગેટ, અને જો આ છે view આખો. અને ઓલી બાજુ છે dariya kinara, ઓલી ભેખડે જા આપણે તો જઈ રામપીરના મંદિરે પાછા. યુટ્યુબ ફેમિલી, આ રામપીરના મંદિરનું નિર્માણ કાર્ય હાલમાં શરૂ છે. એટલે જો અહીંયા દાદાની સ્થાપના કરેલી છે, તો આપણે દાદાના દર્શન કરી લીધા. હવે હું તમને રામપીરનું મંદિર બતાવી દઉં. તો જો અહીંયા છે રામપીરનું મંદિર. યુટ્યુબ ફેમિલી યાર, આવું છે કંઈક રામપીરનું મંદિર. મસ્ત રામધારા તમે આવો તો ધાર ઉપર આવજો અને દાદાના દર્શન કરજો યાર. અમે તો દર્શન કરી લીધા. હું ભાઈ?
આ પાણી ટાઢું છે.
આ પાણી ઠંડુ છે યાર, ટાઢું છે તો પી લઈ. યુટ્યુબ ફેમિલી યાર, રામપીરના મંદિરેથી તો આવી જશે નીચે ને જો આ બધા સપ્તાહમાં બેઠા છે સાંભળવા માટે. અને હું તમને બજાર બાજુ લઈ જાઉં, હવે ઘરે જવા નીકળું છે ધીમે ધીમે, તો એકવાર બજારનો view પણ બતાવી દઉં. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો જો અહીંયા આવી જશે રાધેશ્યામ આઈસ ડીશ ગોલા. અને અમારે બેઠા છે નૈતિકભાઈ અત્યારે. હું નૈતિકભાઈ, મજામાં કે?
મજામાં.
તો આ નૈતિકભાઈ પાસે બેહો આવી જા થોડીક વાર યાર. તમે મસ્તરામ ધારા આવો તો આવી જાવ અહીંયા રાધેશ્યામ આઈસ ડીશ ગોલામાં. ભાઈ jordar બરફ બનાવે છે. શું કેવું? તો યુટ્યુબ ફેમિલી યાર, રમકડાને એવું વેચાય છે. તો જો અહીંયા રમકડાને એવું વેચાય છે, સુબી પણ વેચાય છે અને અહીંયા કાચ ને એવું બધું વેચાય છે. જો તો તમારે ખરીદી કરવી હોય તો આવી જાઓ મસ્તરામ ધારા. અહીંયા છે બાપા સીતારામ ડીશ ગોલા અને આ છે મિલન ડીશ ગોલા. તો યુટ્યુબ ફેમિલી યાર, હવે ઘરે જવા નીકળ્યા ધીમે ધીમે. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો તમે આજનો view જોયો હશે મસ્તરામ ધારાનો. અને મારે જયભાઈ શું કહે ભાઈ, મજામાં કે?
બહુ moj આવી, થાકી જાય.
અને હા, એમ થાકી જા ભાઈ, ભાઈ થોડાક થાકી જા ને હું થાકી જાઉં. બસ યુટ્યુબ ફેમિલી, તો આજનો વ્લોગ અહીંયા સુધી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મજા આવે તો નાની તમારી લાઈક કરી દેજો. હવે આપણે નેક્સ્ટ વિડીયો મળીશું, ત્યાં સુધી બધાને જય સુરાપુરા દાદા, જય મેડીમાં અને જય રામાપીર. Bye bye. Subscribe કરતા જજો.